નમસ્કાર! ચાલો આજે આપણી આસપાસની દુનિયાના કેટલાક રાસાયણિક રહસ્યો પરથી પડદો ઉઠાવીએ. ક્યારે વિચાર્યું છે કે લીંબુ, દહીં કે વિનેગર જેવી વસ્તુઓનો સ્વાદ ખાટો જ કેમ હોય છે? વેલ, એનું કારણ છે એમાં રહેલો ઍસિડ. આજે આપણે ઍસિડ, બેઝ અને ક્ષારની આ અજાયબીભરી દુનિયામાં એક ડૂબકી મારીશું. આ એવો સિક્રેટ કોડ છે જે આપણા રોજિંદા જીવનના પદાર્થોને ચલાવે છે. તો સૌથી પહેલો અને સીધો સવાલ, લીંબુ ખાટું કેમ લાગે છે અને સાબુ હાથમાં ચીકણો અને સ્વાદમાં કડવો કેમ હોય છે? ના, આ કોઈ જાદુ નથી, આ તો શુદ્ધ રસાયણ વિજ્ઞાન છે. અને આ બધો જ ખેલ છે ઍસિડ અને બેઝનો. તો ચાલો જાણીએ કે આની પાછળનું રહસ્ય શું છે. આપણી આજની સફરમાં આપણે પહેલા રોજિંદા જીવનના કેટલાક કેમિકલ સિક્રેટ્સ જાણીશું, પછી ઍસિડ અને બેઝ વચ્ચેનો મુકાબલો જોઈશું, એમની વચ્ચે થતી એકદમ જબરજસ્ત પ્રક્રિયા એટલે કે તટસ્થીકરણને સમજીશું, પીએચ સ્કેલથી એમની તાકાત કેવી રીતે માપવી એ શીખીશું અને છેલ્લે ક્ષારના વિશાળ અને ખૂબ જ ઉપયોગી પરિવારને મળીશું. તો સવાલ એ છે કે કોઈ પણ પદાર્થ એસિડિક છે કે બેઝિક એ આપણે નક્કી કઈ રીતે કરી શકીએ? હવે દરેક વસ્તુને ચાખીને તો ના જ કહી શકાય, ખરું ને? એના માટે વૈજ્ઞાનિકો પાસે એક ખાસ ટૂલ છે, જેને કહેવાય છે સૂચકો. આ એવા પદાર્થો છે જે ઍસિડ કે બેઝના કોન્ટેક્ટમાં આવતા જ પોતાનો રંગ બદલી નાખે છે અને આપણને ઇશારો કરી દે છે. અહીં જુઓ, આ કેટલું રસપ્રદ છે. લિટમસ પેપર, જે એક કુદરતી સૂચક છે, એ એસિડમાં લાલ અને બેઝમાં ભૂરું થઈ જાય છે. અને આપણા બધાના રસોડામાં રહેલી હળદર એ પણ એક નેચરલ ઇન્ડિકેટર છે. યાદ કરો, જ્યારે શર્ટ પર કઢીનો ડાઘ પડે અને એના પર આપણે સાબુ ઘસીએ તો તરત જ લાલ કથ્થઈ રંગનો થઈ જાય છે. કેમ? કારણ કે સાબુ બેઝિક છે. આ સિવાય લેબમાં ફિનોલ્ફથેલિન અને મિથાઇલ ઓરેન્જ જેવા સિન્થેટિક સૂચકો પણ વપરાય છે. ચાલો હવે આપણી આ કહાણીના બે મુખ્ય પાત્રોને મળીએ, ઍસિડ અને બેઝ. જોઈએ કે એમના મૂળભૂત ગુણધર્મો શું છે અને એ એકબીજાથી આટલા અલગ કેમ છે.
તો આખી વાતનો સાર આ છે. ઍસિડ સ્વાદે ખાટા હોય છે અને પાણીમાં ભળે ત્યારે હાઇડ્રોજન આયન એટલે કે એચ પ્લસ આયન છૂટા પાડે છે. બીજી બાજુ બેઝનો સ્વાદ તુરો કે કડવો હોય છે અને એ પાણીમાં હાઇડ્રોક્સાઇડ આયન એટલે કે ઓએચ માઇનસ આયન છૂટા પાડે છે. બસ, આ એચ પ્લસ અને ઓએચ માઇનસ આયનો જ એમના બધા ગુણધર્મો પાછળનું મુખ્ય કારણ છે. અને લિટમસ પર એમની અસર તો આપણે જોઈ જ લીધી.
એસિડની એક ખાસિયત છે કે એ ધાતુઓ સાથે રિએક્ટ કરે છે. જેમ કે અહીં બતાવ્યું છે, જ્યારે ઝિંક જેવી ધાતુની ઍસિડ સાથે પ્રક્રિયા થાય ત્યારે હાઇડ્રોજન વાયુના પરપોટા નીકળે છે. હવે આ હાઇડ્રોજન ગેસ છે જ એની ખાતરી કેવી રીતે કરવી? એકદમ સિમ્પલ. એની પાસે સળગતી મીણબત્તી લઈ જાઓ અને જો પપ જેવો ધડાકાનો અવાજ આવે તો સમજી જવાનું કે એ હાઇડ્રોજન ગેસ જ છે. અને અહીં જુઓ, આ બલ્બ કેવી રીતે સળગી રહ્યો છે. આનો મતલબ છે કે એસિડના દ્રાવણમાંથી વીજળી પસાર થઈ શકે છે.
પણ આવું કેમ? કારણ કે જ્યારે એસિડ પાણીમાં ઓગળે છે ત્યારે એમાંથી H plus આયનો છૂટા પડે છે. આ આયનો દ્રાવણમાં આમ તેમ ફરી શકે છે અને વીજળીનું વહન કરે છે, જેના કારણે જ આ બલ્બ પ્રકાશિત થાય છે. અત્યાર સુધી આપણે એસિડ અને બેઝને અલગ અલગ સમજ્યા, પણ શું થાય જ્યારે આ બે વિરોધીઓ એકબીજા સાથે ટકરાય? ત્યારે થાય છે એક જબરદસ્ત અને બહુ જ મહત્વની પ્રક્રિયા, જેને આપણે કહીએ છીએ તટસ્થીકરણ. અને એકદમ સરળ રીતે સમજીએ, જ્યારે એસિડ અને બેઝ ભેગા થાય ત્યારે એ એકબીજાની અસરને કેન્સલ કરી નાખે છે. એસિડની ખાટી તાકાત અને બેઝની કડવી તાકાત બંને ગાયબ. અને પરિણામમાં આપણને શું મળે છે? બે તદ્દન નવા અને ન્યુટ્રલ પદાર્થો, ક્ષાર અને પાણી. આ એક પરફેક્ટ બેલેન્સિંગ એક્ટ છે. બસ, આ જ છે તટસ્થીકરણની સાચી વ્યાખ્યા. બે વિરોધી શક્તિઓ ભેગી થઈને એકબીજાને શાંત પાડે છે અને પરિણામે ક્ષાર અને પાણી જેવી તટસ્થ વસ્તુઓ બનાવે છે. આ જ તો છે રસાયણ વિજ્ઞાનનો અસલી જાદુ.
પણ એક મિનિટ, શું બધા જ એસિડ અને બધા બેઝ એકસરખા પાવરફુલ હોય છે? ના, કોઈ પદાર્થ કેટલો વધારે એસિડિક છે કે કેટલો વધારે બેઝિક એ ચોક્કસ રીતે માપવા માટે વૈજ્ઞાનિકો પીએચ માપક્રમ એટલે કે પીએચ સ્કેલનો ઉપયોગ કરે છે. ચાલો આ સ્કેલને સમજીએ.
સાવ સાદા શબ્દોમાં કહીએ તો પીએચ સ્કેલ એ માપે છે કે કોઈ દ્રાવણમાં હાઇડ્રોજન આયનો એટલે કે H plus આયનો કેટલા પ્રમાણમાં છે. H plus આયનોની સંખ્યા જેટલી વધારે એટલો એસિડ વધુ શક્તિશાળી અને H plus આયનોની સંખ્યા જેટલી ઓછી એટલો પદાર્થ ઓછો એસિડિક અથવા વધુ બેઝિક કહેવાય.
જરા આ સ્કેલ પર નજર કરો. આ ઝીરોથી ચૌદ સુધી જાય છે. બરાબર વચ્ચે જે સાતનો આંકડો છે એ ન્યુટ્રલ છે, એટલે કે તટસ્થ, શુદ્ધ પાણીની જેમ. હવે જો પીએચ સાત કરતાં ઓછી હોય તો પદાર્થ એસિડિક છે અને જેમ જેમ આપણે ઝીરો તરફ જઈએ એમ એસિડિકતા વધતી જાય છે. અને જો પીએચ સાત કરતાં વધુ હોય તો પદાર્થ બેઝિક છે અને ચૌદ તરફ જતા બેઝિકતા વધે છે.
ચાલો આને આપણા રોજિંદા જીવન સાથે જોડીએ. આપણા પેટમાં ખોરાક પચાવવા માટે જે જઠર રસ બને છે એ ખૂબ જ સ્ટ્રોંગ એસિડ છે. એની પીએચ લગભગ વન પોઈન્ટ ટુ હોય છે. શુદ્ધ પાણી તટસ્થ છે એટલે એની પીએચ છે સાત. અને જ્યારે આપણને એસિડિટી થાય ત્યારે આપણે જે મિલ્ક ઓફ મેગ્નેશિયા જેવી દવા લઈએ છીએ એ બેઝિક હોય છે અને એની પીએચ લગભગ દસ હોય છે.
આપણે જોયું કે એસિડ અને બેઝ ભેગા મળે ત્યારે ક્ષાર બને છે. પણ જ્યારે આપણે ક્ષાર કહીએ ત્યારે મગજમાં ખાલી રસોડાનો મીઠું જ ના આવવું જોઈએ.
કેમેસ્ટ્રીમાં ક્ષારનો એક આખો વિશાળ અને બહુ જ અગત્યનો પરિવાર છે. ચાલો, એના કેટલાક સભ્યોના મળીએ. આ લિસ્ટ જુઓ તો ખરા, કેટલું જાણીતું લાગે છે. આપણે જે મીઠું ખાઈએ છીએ એ, જે સાબુથી નાહીએ છીએ એ, કેકમાં નાખવાનો બેકિંગ સોડા, કપડાં ધોવાનો વોશિંગ સોડા અને હાડકું તૂટે ત્યારે જે પ્લાસ્ટર ઓફ પેરિસનો પાટો ચડે છે ને એ, આ બધા જ ક્ષાર પરિવારના સભ્યો છે અને આપણા જીવનમાં કેટલા બધા ઉપયોગી છે. ઉદ્યોગોમાં પણ ક્ષારનું બહુ મોટું મહત્વ છે. આ સ્લાઇડ ક્લોર આલ્કલી પ્રક્રિયા બતાવે છે. આમાં શું થાય? સામાન્ય મીઠાના પાણીમાંથી કરંટ પસાર કરીને સોડિયમ હાઇડ્રોક્સાઇડ, ક્લોરીન અને હાઇડ્રોજન જેવા બીજા કેટલાય કામના કેમિકલ્સ બનાવવામાં આવે છે. વિચાર તો કરો, એક સાદા મીઠામાંથી કેટલું બધું બની શકે છે! તો મિત્રો, આ હતી ઍસિડ, બેઝ અને ક્ષારની દુનિયાની એક ઝલક. આ ખાલી ચોપડીના પાના પરના શબ્દો નથી, પણ આપણી આસપાસ સતત ચાલતી પ્રક્રિયાઓ છે. આ બધી વાતના અંતે એક સવાલ સાથે તમને છોડી જાઉં છું. આપણું શરીર સાત પોઈન્ટ ઝીરોથી સાત પોઈન્ટ આઠની ખૂબ જ નાની પીએચ રેન્જમાં જ બરાબર કામ કરી શકે છે અને જ્યારે વરસાદના પાણીની પીએચ પાંચ પોઈન્ટ છથી ઘટી જાય ત્યારે એ ઍસિડ વર્ષા બનીને નુકસાન પહોંચાડે છે. આ બતાવે છે કે આપણા શરીરમાં અને પર્યાવરણમાં ઍસિડ બેઝનું આ નાજુક સંતુલન જાળવવું જીવન માટે કેટલું બધું જરૂરી છે. આના વિશે જરૂર વિચારજો.